ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાને એક વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા ખાતે આજરોજ ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યકર્તાઓ દ્વારા જયપાલસિંહ મુંડાની પુણ્યતિથિ નિમિત્તે ભારત આદિવાસી સંવિધાન સેનાને એક વર્ષ પૂર્ણ થતા રાજપારડી ચાર રસ્તા ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફૂલહાર કરી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અશ્વિન પટેલ, ધર્મેશ વસાવા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 20/3/2025 છે. આના એક વર્ષ પહેલા તારીખ 20/3/2024ના રોજ વાસણા મુકામ ખાતે આપણા લોકલાડીલા અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનારા આદિવાસી મસીહા અને જનનાયક એવા શ્રી છોટુભાઈ વસાવાએ આ દેશમાં જે કોઈ સમાજ રહે છે કે જે એમના હક અને અધિકારથી વંચિત છે, એમના હક અને અધિકાર અપાવવા માટે એક આ ભારત આદિવાસી સંવિધાન સેના નામના સંગઠનની સ્થાપના કરેલી. આ સ્થાપનાનો હેતુ 20/3/2024ના દિવસે રાખવામાં આવેલો, કેમ કે ઝારખંડના ખૂંટી જિલ્લામાં જન્મેલા હોકી પ્લેયર, રમતવીર, બંધારણ સભાના સભ્ય અને લેખક એવા શ્રી જયપાલસિંહ મુંડાજીની પુણ્યતિથિ હતી. એ પુણ્યતિથિને અને આવા તો અનેક બિરસા દાદા છે, કોહુરામ છે, ડોક્ટર કોહુરામ, તાત્યા મામા ભીલ, આ બધાને દરેક એના પ્રસંગે ઉજાગર કરીને પોતાના સમાજને એમના વડીલો વિશે અને એમની લડત લડનારાઓ વિશે છોટુભાઈ વસાવા માહિતગાર કરે છે. તમે જોયું હશે કે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છોટુભાઈ વસાવાએ એમને શરૂ કરેલી ને બિરસા દાદાની એમને વાત મૂકેલી કે જે સમાજ માટે બિરસા દાદાએ પોતાનો બલિદાન આપી દીધેલું, એ બિરસા દાદાના આજે જો તમે ગામે ગામ સ્ટેચ્યુ મૂકેલા છે અને એ દિવસો લોકો ઉજવતા થયા છે. તો આવા આપણા ઝઘડિયા વિસ્તારમાં પેદા થયેલા, કેમ કે સદીઓમાં એક જ આવા મહામાનવ પેદા થતા હોય છે, એ પેદા થયેલા છોટુભાઈ વસાવાએ દરેકને હાકલ કરી છે કે તમે પોતે આવું સંગઠન બનાવીને કોઈ પણ સમાજના હક અને અધિકારથી વંચિત લોકોના હિત માટે કામ કરો અને એમના હક અને અધિકાર અપાવો, એ જ મારી ઈચ્છા છે. એટલા માટે એમને ભારત આદિવાસી સંવિધાનની સ્થાપના કરેલી. એમ એમને જણાવેલું છે કે સંવિધાન મારો ધર્મ છે, પ્રકૃતિ મારું જીવન છે અને સંવિધાન આ દેશનો માલિક છે. તો આપણે સૌ સાથે મળીને આ બીજા વર્ષના મંગલ પ્રવેશે અને આવતા વર્ષોમાં પણ દરેક સમાજના કચડાયેલા અને હક અને અધિકારથી વંચિત લોકોના હક અને અધિકાર અપાવીએ, એ માટે આપણે સૌ આજે પ્રણ કરીએ. બોલો સૌ, જય સંવિધાન.
જય સંવિધાન.
જય સંવિધાન.
જય સંવિધાન.
જય સંવિધાન.
જય સંવિધાન.
જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય મૂળ નિવાસી.
જય મૂળ નિવાસી.
જય મૂળ નિવાસી.
જય મૂળ નિવાસી.